નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા ખાતે પંદરમું નાણાપંચની ગ્રાન્ટ અંતર્ગત નવીન પાણીના ટેન્કરોને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવતા રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ. દેવગઢ બારીયા ખાતે પંદરમું નાણાપંચ દસ ટકા જિલ્લા કક્ષાની ગ્રાન્ટ બે હજાર બાવીસથી ત્રેવીસ માંથી એકવીસ જેટલી ગ્રામ પંચાયતોને પાણીના ટેન્કરનું વિતરણ કરાયું. લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવતા રાજ્ય મંત્રી બચુભાઈ ખાબડ જે કેલિયા, દેગાવાડા, ઉધાવળા, રૂવાબારી, કાલિયાગોટા સહિતની અન્ય ગ્રામ પંચાયતોમાં પાણીના ટેન્કરોનું વિતરણ કરાયું. પાણીના ટેન્કર થકી અંતરિયાળ વિસ્તારોમાં પાણી મળી રહેશે, ગ્રામજનોને સહુલત થશે તેવું રાજ્ય મંત્રી બચુભાઈ ખાબડે જણાવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ, એપીએમસી ચેરમેન, વહીવટી તંત્ર, સરપંચ તેમજ કાર્યકરો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ઇરસાદ એમ. સલાટ, દેવગઢ બારીયા.
શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો સંકલ્પ છે. મારો પણ એ
વિકાસ કરવા પણ આપણે બાજુ ક્યારે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી, આપણા ગુજરાતના પહેલા મુખ્યમંત્રી બન્યા આપણા
શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો સંકલ્પ છે. મારો પણ એ વિચાર
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.